માં બાયડના પટેલના મુવાડામાં આવેલ કુબેરેશ્વર મહાદેવ મંદિર તથા સાઠંબા ગામે આવેલ નીલકંઠ મહાદેવ મંદિરનો અનેરો મહિમા હોય ત્યારે ભક્તો શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા ઉમટી પડ્યા છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Rakesh Zala, Aravalli.
થી પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ રહ્યો છે, તે નિમિત્તે ભક્તો અહીંયા ખૂબ આવી રહ્યા છે. અહીંયા કરનાળીની અખંડ જ્યોત છે તો અમાસનું પણ મહત્ત્વ છે. અહીં ભક્તોનું ઘોડાપુર છે, તો બધા ભાવિ ભક્તો અહીંયા આવો અને દર્શનનો લહાવો લો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.